Patel digital studio YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા નવા વિડીયોના અપડેટ માટે બેલ બટન પર ક્લિક કરો. લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો Patel digital studio YouTube channel. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક બટન પર ક્લિક કરો અને શેર કરો.
નમો દેવ કંકો તારી નાખતા, મારા બેની વેલા વેલા આવજો રે મારા બેન.
રામજી તારી મારા બેની
અને આવો તમે મેરા લાવી રે. આજ નમો દેવ કંકો તારી નાખતા, મારા બેની વેલા વેલા આવજો રે મારા બેન.
આવો તમે વીરા મારા બેની
આજ ટૂટી રે વરજુને પટકણ લોબા, મારા બેની વેલા વેલા આવજો રે મારા બેન. અને આવો તમે મોઘેરા મહેમાન રે. આજ ટૂટી રે વરજુને પટકણ લોબા, મારા બેની વેલા વેલા આવજો રે મારા બેન.
આવો તમે મોગે આવો
આજ થોડું રે લાગ્યું ને જાદુ તમે વાંચજો, મારા બેની વેલા વેલા આવજો રે મારા બેન. અને કુલ સુખ કને મારે માં, આજ થોડું રે લાગ્યું ને જાદુ તમે વાંચજો, મારા બેની વેલા વેલા.
હર દેજે રે સંદેશા રત્ના રામના, મારા બેની વેલા વેલા આવજો રે મારા બેન. લે રત્ના, આ કંકોત્રી તું બેનને હાથો હાથે આપજે અને વેલા હારે પાછો આવજે.
અરે બાપા, પણ શેઠ બહુ તો.
અરે હા રત્ના, જ્યારે તને સંકટ કે ભીડ પડે ને ત્યારે તું આ રામાને યાદ કરજે, રામો તારી હારે જ છે.
બાપા, આવશે તો ખરી ને?
હા રત્ના, આટલો તને મારી માથે વિશ્વાસ નથી
અરે હા બાપા, વિશ્વાસ તો હોય જ ને.
તો રત્ના તું તારી શાનને તું હાકી મેક.
બહુ સારું,
અરે હા રત્ના, જોજે ત્યાં જઈને કામ તું શાંતિથી લેજે.
બહુ સારું. શાંતિથી લેવી કે આપણે એમાં હું
અરે હા રત્ના, કારણ કે પઢિયાર રાજાનો મગજ તેજ છે.
તેજ હોય તો આપણે હું એમાં બાપા?
અરે હા રત્ના, તું કેમ કઈ સમજણ નથી? પઢિયાર રાજા જો કઈ વાકું વહમું બોલે તો આપણી બેનને વેણ સાંભળવા પડે અને આપણી બેનને સહન કરવું પડે.
એ વાત હાચી બાપા.
તો રત્ના, તારી શાનને તું હાકી મેક હવે.
રતને હાંડડી હલકારી બેનીને તેડવાને જાય. રતને હાંડડી હલકારી બેનીને
નણંદ અને કરું મારા દિલડાની વાત સાસુ મારા. આજ સાસુ રે જેઠાણી નણંદ વિનવું.
મને પહેલી રે રાતુના સપના આવ્યા રે. અને કરું મારા સપનાની વાત સાસુ મારા, મને પેલી રે પરોઢના સપના આવ્યા રે. મારો અને પીરિયામાં પરણે મારો વીર સાસુમાં, મારા સાસરિયામાં પરણે મારો દેરડો રે.
અને કરું મારા પીરડાની વાત સાસુ મારા, આસરીએ પરણે સગો દેરડો.
મને બીજી રે પરોઢના સપના આવ્યા રે.
અને બીજી રે પરોના સપના આવ્યા રે.
અને કરું મારા સપનાની વાત સાસુ મારા, મને બીજી રે પરોઢના સપના આવ્યા રે.
કોને કરું મારા દિલડાની વાત સાસુ મારા, મને બીજી રે પરોના સપના
મને રતનો રાય કોરે તેડવા આવશે. તારા બાપાને બોલ.
રતનો રાય કોરે તેડવા મને આવતો.
અને પીરિયમ દાવા દેશો કે નહીં સાસુ મારા, મને રતનો રાય કોરે તેડવા આવશે.
આયા તાર બાપ કોઈ તેડવા આવે નહીં, હું જાઉં હવે.
રતનો રાય કોરે તેડવા મને.
અને ભાભી આ પટ પટ આહુડા પાડી નથી લગાડવા.
જોતો ખરી કેવા ટપ ટપ આહુડા પડે છે વાલા મુઈને. અરે સગુણા, તારે ક્યાં ભાઈ છે? તું તો નભાઈ છો નભાઈ. સામે આ તો સારા માણસ ના થાય, તારી જેવી નભાઈ ના નો થાય વાલા મુઈ.
અરે પોગી ગયા વીરા.
લે નભાઈ ને
અરે હા મારી બેન,
સુનારાયણ સુનારાયણ ક્યાં દુગણા લેતો?
પીરિયા થાય.
એટલે વેવાઈનું સો તો મજા મને
મજામાં હોય તો અહીં ઉભા હોય ને ખાટલામાં ન પડ્યા હોય મારા રોયા.
લાગો છો તો ઊંઘમાં લે આવેલા એમ.
હું આમે નથી ઊંઘમાં તો તું છો, ક્યાંથી આવે છો?
ત્યાં લી હું પોકરણ કરતી
હું કામે આવ્યો છો?
અહીં મારી બેન ને તેડવા આવ્યો.
કેમ અત્યાર સુધી આ વી વી વર્ષના વાણા વીતી ગયા, બેન નો હાંભળી હવે રહી રહીને બેન હાંભળી છે તને?
એ વેર હાલતું બસ એટલો ન મારતા.
હવે બેન સાંભળે છે ને.
અરે વાલા મુઈ, તારે જાવું છે ને
અરે હા સાસુમાં.
તો હાલ તને પાદર સુધી વળાવવા આવીએ.
અરે બહુ સારું.
અને આ જો
ભાભી ને તો વાહિંદા ને વાહિંદા ને એવું કોણ કરશે? છે આવું છે હાથ પાડા નાખે.
ઘરના કામ કરવા પડે એટલે પિયર
અરે બેન, આમાં તારા હાહુ જેઠાણી કયા છે? હે બેન, તારા હાહુ જેઠાણી નણંદ કયા છે આમાં?
એમ નહીં, ઘરના કામ કરવા એટલે પિયર જવું છે. અહીંયા તાર દેરના લગ્ન છે, ઘરના કામ કોણ તારો બાપ કરશે?
પણ આ તમે ત્રણ તો હું કુટાણ્યું ખોટી ખોટી.
લે લાડવા વધારે કરે છે.
મૂંગો માર, મૂંગો માર, પારક્યા પાદરમાં ઓછું બોલ, નકામો ટીપાઈ જાય.
આ એક ખિસકોલી જેવી છે નહીં, કામ કર્યા કરશે. નાક મલી ગણગણ હશે કોઈ
અને આ કયા કયું તેલ નાખે છે એટલા બધા વાળ વધી ગયા તારે?
છે.
તારે જાવું છે ને તે હાલ તને પાદર સુધી વળાવવા આવીએ. અને સુકન આજ જો હારા નથી થતા, કેવા સુકન થાય ને હું તને કહું. હા પણ
અરે નહીં નહીં સાસુમાં, સુકન તો બહુ સારા છે. આજ વીસ વીસ વર્ષે જાઉં છું તો મને જવા દો આજ.
હા હા હા,
બસ બસ વેવાય, આ વેવાય પણ બહુ રાહી લાગે છે.
તને ખબર છે તો આટલું બધું બોલે છે મારા બાને અમે.
હાલો કેવા સુકન થાય હું કહું.
આખું ખાઈ ગયેલું છે.
એ વટાવારે જમણા તે તર બોલતા, આરે સુકન અવળા જણાય રે. એવા ડાબા રે, એવા ડાબા રે જમણા તે તર બોલતા.
હરિયાળા વનમાં કોયલ સુકન સારા કહેવાય રે તમે સાસુ મારા. હરિયાળા કોયલ બોલ.
હાલો.
એવા તમે તો ભર્યા અને ખાલી પાછા આવશો. મારે સાબરે સાસુ ના બેન રે, એવા ભર્યા રે, એવા ભર્યા રે સાસુને ખાલી પાછા આવશો.
આ તાર બાપ હું હતી તો લઈ
તું એક વાર પેટમાં ડબકા મારે છે તો.
ના હું હતી તે લઈને આવી.
અરે હા સાસુમાં, આજે વીસ વીસ વર્ષે જાઉં છું, મને રાજી ખુશીથી જવા દો સાસુમાં.
એ તે હારું, મારે કઈ ના નથી, તારે જાવું છે ને તું જા, પણ આ પાંચ વર્ષના ભાણે ત્યાં મૂકતી જા. કેમ મારે લઈ જાવું છે?
અરે નહીં નહીં સાસુમાં, આજે વીસ વીસ વર્ષથી પોકરણગઢનું પાદર પણ નથી જોયું. અરે હા સાસુમાં, ત્યારે આજે મારા ભાઈના લગ્નમાં જાઉં છું તો મને મારા દીકરાને પણ સાથે લઈ જવા દો ને.
એ તે હારું લઈ જા, મારી કઈ ના નથી, પણ હા પણ જા એનો કઈ વાંધો નથી, પણ જો કઈ દુઃખ પડે, સંકટ પડે ને તો હારે એક દોરડું લેતી જાજે અને હારો બાવળિયો ગોતીને વાલામાં લટકી જાજે. અને જો ડાળ તૂટે કે દોરડું તૂટે ને તો કૂવો ગોજારો કરજે અને તારો બાપ ભર્યો ગોતજે, ખાલીમાં નો ખાપકતી. અધમુઈ થઈને આવીશ તો મારે પાલવી પડશે.
આને તમારા જીવ નો આલે ને તો મારી માને હારે લઈ જાજો.
તો મન લઈ જાજે.
ધક્કો મારવા.
પેલા ને ધક્કો મારજો.
છોકરાને કાંઈ છું ને તો ગાણા નાખી તેલ કાઢી.
હે વાલા મુઈ, જાવું છે ને? અરે સગુણા, આજે તો સાસુનું પેણ વાઢીને જઈ રહી છો, પણ એક દિવસ સોધાર આહુણે રોવું પડશે, ત્યારે તારે પાછા આવવાની વેળા નહીં રે. જા વાલા મુઈ, મારી કઈ ના નથી. ગુડા.
તને પાછા હાસુ.
કવળા હરિયામાં જીવવું રે લોલ, અરે મારા દુઃખના દાડા જાય જો કવળા હરિયામાં જીવવું રે લોલ. સૂરજ ઉગે રોજ હાથ મેરે લોલ, જિંદગીના દિવસો હાલ્યા જાય જો કવળા હરિયામાં જીવવું રે લોલ. હરી કવળા હરિયામાં જીવવું.
આજે ઝૂલતી શણગારું વીર તારો સાંડિયો.
આજ ફૂલથી શણગારું વીરનો સાંડિયો.
કોને સજા મેં તો સોળે શણગાર વીરા મારા. ઝૂલતી શણગારો વીરનો સાંડિયો રે.
કોને સજા મેં તો સોળે શણગાર વીરા મારા. ફૂલથી શણગારો વીરનો સાંડિયો.
યાકો હાકોર
આખો હાકોર રતન વીરા હાજ ઘૂઘરા વાગે છે.
મારે જાવું વીરાના વિવાહ ઘૂઘરા વાગે.
મારે જાવું વીરા વિવાહ ઘૂઘરા વાગે છે.
મારા હૈયે હરખ નવા માય ઘૂઘરા વાગે.
મારા હૈયે.